મેરે ઘર આયા એક નન્હા પરા. નો થાળ છે, વાલનું શાક, દાળ, મોટો લાડવો, નાનો લાડવો, ખાંડવી, પાપડ, રોટલી, ભાત. અને મમ્મી આવી ગઈ છે. કેમ છે? હારું? બે દિવસ પંચર નથી કરાયું, એમાં ધૂળું જો જામી ગઈ. ખાણીપીણીની લારીઓ બધી સ્ટાર્ટ થઈ ગઈ હતી. ભૂંગળા બટેકા, ભેળ પકોડી, પાણીપુરી, ચટણી પૂરી અને ઠંડા ઠંડા એવા ટમેટા. ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, અરે માતા જેની પાર્વતી, પિતા મહાદેવા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું ફરીથી સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ વ્લોગમાં. આજે છે તારીખ સાતમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, વાર છે શનિવાર અને આજે છે GANESH CHATURTHI અને સંવત્સરી. તો બધાને GANESH CHATURTHI અને સંવત્સરીની હાર્દિક શુભકામનાઓ. વાગ્યા છે સવારના પોણા દસ અને આજે તો ભાઈ રેકોર્ડ થઈ ગયો છે. વર્ષો પછી એવો દિવસ આવ્યો છે કે હું સાડા નવે ઉઠ્યો છું આજે. નકર જનરલી કેવું હોય છે, સાડા છ સાતે તો ઉઠી જ જતા હોય. અને આરવની સ્કૂલે બે દિવસ રજા છે, બધાને છોકરાઓને રજા જ છે સેટરડે સન્ડેની. આજે GANESH CHATURTHI સંવત્સરીની હોલિડે છે અને કાલે સન્ડે છે. તો ગુડ મોર્નિંગ મેડમ, શું બની રહ્યું છે?
ખીચડી વઘારું.
ખીચડી વઘારેલી ને અહીંયા જોઈ લો લાડવાની તૈયારી ચાલુ છે.
ભાત ને દાળ થઈ ગયા.
ભાત ને દાળ ને રસોઈ બધી થઈ ગઈ. શેનું શાક? શાક બાકી છે હજી? હે, ઓકે, વાલનું શાક છે.
વાલ અને કચુંબર કરવાનું.
જોઈ લો ભાતે રેડી થઈ ગયા છે અત્યારમાં અને વાલનું શાક પણ બનવાનું છે. શું જોવો છો?
સસલું કૂતરું રમે બે.
સસલું કૂતરું રમે હે?
હા જો.
રમવા દો, રમવા દો. મેરે ઘર આયા એક નન્હા પરા, અને નન્હા પરા બીજા કોઈ નથી, અમારા આરવભાઈ માટે. જોઈ લો નાના કપરકાબીમાં ચા, ભાખરી અને વઘારેલી ખીચડી. તો ચાલો બધા નાસ્તો કરવા માટે. અને આજ તો રેકોર્ડ થઈ ગયો ભાઈ, દસ વાગે નાસ્તો કરવા બેઠા છીએ. અને કાલનો આપણે એક્સપેરિમેન્ટ કર્યો તો ચેલેન્જ કરી હતી હિન્દી વ્લોગની અંદર. ઈ ન જોયો હોય તો જોઈ આવજો અને કોમેન્ટ કરીને કહેજો કે તમને ઈ હિન્દી વ્લોગ કેવો લાગ્યો. તો ચાલો પેલા નાસ્તો કરી લઈએ. અને પછી હું ને આરવ પહોંચી ગયા હતા રામસિંહભાઈને ત્યાં દૂધ લેવા માટે. અને આરવભાઈ જોઈ લો લાઈનમાં ઊભા છે કે દૂધ આપે એટલે દૂધ લઈને જઈએ સીધા આપણે. છે સવારના અને બપોરના ગણીએ કઈ પોણા બાર અને આજે આરવભાઈ આવ્યા છે દુકાને અને જોઈ લો શું રમે છે. મારી ફેવરેટ એવી વર્લ્ડ ક્રિકેટ ચેમ્પિયનશિપ રમે છે. હાલો એકાદ આઉટ કરીને બતાવો, કોણ છે બોલિંગમાં?
હા, યસ.
કુલદીપ યાદવ. ઓકે, એ લો કવર ડ્રાઈવ મારી, ફોર ફોર ફોર.
આના પહેલા આના પહેલા બે કેચ લીધા હતા બુમરાહના બે યોર્કમાં.
કઈ વાંધો નહીં. હમ આરવભાઈ કહે છે કે આ બોલે આઉટ કરીને બતાવીશ.
હવે જો.
જોવી, આમ આગો તો રાખ ફોન.
યસ, આ બોલ આઉટ.
લો, હા, રનઆઉટ શું થાય, દોયડા જ નથી.
હજી રન આઉટ થઈ શકે.
ગયા છે બપોરના એક અને આવી ગયા છીએ જમવા. જમવામાં જોઈ લો, આ ભગવાનનો થાળ છે, વાલનું શાક, દાળ, મોટો લાડવો, નાનો લાડવો, ખાંડવી, પાપડ, રોટલી, ભાત અને આ શું છે? અચ્છા, લાડવા છે. અને આરવભાઈ માટે વઘાર વગરની ખાંડવી. હે આરવભાઈ, જલસો ને? આ બધું આરવભાઈનું ફેવરેટ વસ્તુ છે. હે, અને આરવભાઈનો પ્રિય તહેવાર પણ છે ગણપતિ દાદા. અને અમે દર વર્ષે ગણપતિ મોસ્ટલી લાવી છીએ, પણ અત્યારે મમ્મીને દવાખાને લઈ ગયા છે એટલે નથી લાવ્યા. ગમે ત્યારે અમદાવાદ જવું પડે એટલે આ વર્ષે આપણે નથી લાવ્યા. પણ તમને આજે ગામમાં તમને ગણપતિ દાદાના દર્શન કરવા લઈ જશું. બે દિવસ પંચર નથી કરાયું, એમાં ધૂળું જો જામી ગઈ બધે. હાલો ફટાફટ આજે આના પંચરનું મુહૂર્ત આવ્યું છે, કરાવતા આવે. ફાઇનલી આવી ગયા છે પંચર કરાવવા માટે અને એ ભાઈ તે હજી અત્યારે કેબિન બંધ છે એમની. ફોન કર્યો છે, દસ પંદર મિનિટમાં આવે છે, પછી પંચર કરાવી લઈએ. અત્યારે આપણે આવ્યા છીએ ગણપતિ ફાટસર વઢવાણની અંદર, કારણ કે આજે છે GANESH CHATURTHI, એટલે ગણપતિ દાદાના દર્શન કરી. અને અહીંયા તો ભાઈ ઘણા વર્ષે હું સાંજે આવ્યો અને GANESH CHATURTHI તો ઘણા દિવસે આવ્યો છું. એટલે તમને બહારથી જો પહેલાં નજારો બતાવું, કેવી માર્કેટ ભરાણી છે જોઈ લો. ફૂલ પબ્લિક છે, મેળા જેવું છે આગળ. ચાલો આગળ જઈને તમને દર્શન કરાવું. અત્યારે આપણે આવી ગયા છીએ સુરેન્દ્રનગરનું પ્રખ્યાત અને દરેક ભક્તોનું આસ્થાના કેન્દ્રનું મંદિર એવું ગણપતિ ફાટસર એટલે કે ગણપતિ દાદાના દર્શન કરવા માટે. અહીંયા દર મંગળવારે આવી રીતની પાથરણા માર્કેટ તેમજ ખાણીપીણીની માર્કેટ તેમજ નાના છોકરાઓ માટે રમવાની રમકડાની બધી માર્કેટ ભરાતી હોય છે. પણ આજે GANESH CHATURTHI હોવાથી આજે અહીંયા માનવ મહેરામણો ઉમટી પડ્યો હતો. ધીમે ધીમે માર્કેટમાં આગળ ફરતા અત્યારે તમને દર્શન થઈ રહ્યા છે મંદિરના. અને પછી ખાણીપીણીની લારીઓ બધી સ્ટાર્ટ થઈ ગઈ હતી. ભૂંગળા બટેકા, ભેળ પકોડી, પાણીપુરી, ચટણી પૂરી અને ઠંડા ઠંડા એવા ટમેટા. અને નાના છોકરાઓને લઈને આવશો ને તો એને પણ મજા આવી જશે. એને પણ રમવા માટેના ઘણા સાધનો અહીંયા ઉપલબ્ધ છે.
માર્કેટ ફરતા ફરતા ધીમે ધીમે આપણે આગળ વધી રહ્યા હતા અને આગળ નાના છોકરા માટેના પણ રમકડા માટેના પણ અહીંયા ઘણા લોકો બેઠા હતા, એટલે નાના છોકરાઓને રમકડા લેવા હોય તો તે પણ અહીંયા મળી રહે છે. તેમજ અહીંયા ઘણી બધી વસ્તુ જે તમને માર્કેટમાં ન મળતી હોય તે વસ્તુ અહીંયા મળતી હોય છે. જે અમુક જગ્યાએ જે બજાર ભરાતી હોય એ બજારની વસ્તુ પણ અહીંયા મળતી હોય છે. તો ચાલો ધીમે ધીમે આગળ વધીએ અને નાના છોકરાઓ માટે અહીંયા તમારે હિંચકા લપસિયાના સાધનો પણ છે. એકદમ ફ્રીની અંદર તમે અહીંયા તમારા છોકરાને હિંચકા લપસિયા પણ ખવડાવી શકો છો. તો ચાલો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મંદિરે. ચાલો ફાઇનલી આખું માર્કેટ ફરીને આપણે પહોંચી ગયા છીએ મંદિરે. ચાલો તમને પણ દર્શન કરાવું ગણપતિ દાદાના. જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા. અરે માતા જેની પાર્વતી, પિતા મહાદેવા. તો ચાલો આપણે પહોંચી ગયા છીએ મંદિરના પ્રાંગણમાં ગણપતિ દાદાના દર્શન કરવા માટે. તમે ભક્તોની ભીડ જોઈને જ આઈડિયા આવી ગયો હશે કે અહીંયા ગણપતિ દાદાનું કેટલું સચ છે. સરસ મજાના દર્શન કરીને અને તમને પણ ઘરે બેઠા દર્શન કરાવ્યા. ચાલો હવે પ્રસાદી લઈ લઈએ. પ્રસાદીમાં આપણે ત્રણ જાતના તો લાડવા લીધા હતા અને આરવભાઈને પણ બહુ જ લાડવા ભાવ્યા હતા. સરસ મજાના આપણે ગણપતિ દાદાના દર્શન કરી લીધા છે અને અત્યારે દર્શન કરીને આપણે મંદિરની બહાર નીકળી ગયા છે અને જોરદાર ભીડ છે, કારણ કે આજે GANESH CHATURTHI છે એટલે ભીડ તો હોય જ તે. તો તમને જોઈ લો ભાઈ, પબ્લિક હજી કન્ટિન્યુ ચાલુ છે. વાગ્યા છે સાત જેવું વાગ્યું છે, જોઈ લો. વાગ્યા છે રાતના આઠ ને ચાલીસ અને what are you doing Aaravbhai?
I was watching T V.
Saurav જોશીના vlog ચાલુ છે. કેમ રહ્યું ગણપતિ દાદાને દર્શન કરવાની મજા આવી ને?
યસ.
અને તને એક વાતની ખબર છે, જ્યારે ખબર પડી ને કે તું આવવાનો છે એ દિવસે GANESH CHATURTHI જ હતી, એટલે તને ગણપતિ દાદાના તું મૂર્તિ લઈને સુવેશ ને હારે, એટલે જ તે. અને બીજું શું છે, બીજી એક ખાસ વાત એ છે કે મમ્મી પપ્પા અને ફૈબા ફાઇનલી ઘરે આવી રહ્યા છે. બસ પંદર વીસ મિનિટમાં પહોંચે પછી તમને મળાવીએ. બોલો, શું આવ્યું સમાચારમાં?
એ બસમાં બેઠા કર્મચારી પાસે ત્રણ મિનિટમાં થેલો હાંચકીને વયા ગયા લૂંટા.
એવું થાય છે, બધું લઈ ગયા, બધું ખબર પડી ગઈ, જાણ ભેદું હોય.
હમ એક એક ત્રણ કરોડના સોનાના દાગીના.
ત્રણ કરોડ રૂપિયા લઈ ગયા તો જાણ ભેદું જ હોય ને કોક, એટલે તો આપણે લઈ નથી જતા ક્યાંય.
હા, અને સોનાના દાગીના ત્રણ કરોડ.
હે
હોવા જોઈએ ને.
હા, એટલે જ તને એવું નહીં, આપણે લઈને જ જાતે, એવું જ રાખવાનું
अबे साले, तभी से मेरे माफ करना, गुस्से में इधर उधर निकल जाता।
છે. રાતના દસ અને જો જમીન બધા રૂમમાં બેસી ગયા છે. મમ્મી, પપ્પા અને ફઈબા ત્રણેય આવી ગયા છે અને ખાસ વાત તો એ છે કે બા જો ફાલુદાની મોજ માણી રહ્યા છે. હે બા, કેમ રહ્યો ફાલુદા?
હમ સારો રહ્યો.
જો બા કેસર ફાલુદા પીવે છે અને મમ્મી આવી ગયા છે. કેમ છે? સારું? અને પપ્પા આવી ગયા છે, ફઈબા આવી ગયા, બધા બેઠા છે રૂમમાં. તો ફાઇનલ શું ડિસિઝન લીધું છે એ તમને કાલના બ્લોગમાં કહેશું. બ્લોગમાં તમે બન્યા રહેજો. અત્યારે બધા ફાલુદા પીવે. હલો, અગિયાર વાગી ગયા, હુઈ જવું છે ને હવે?
હા, હું જઈશ ને.
કલાક થઈ ગઈ વાતુમાં. હે, આજ મંગોસ, કાલથી મંગોસ ચાલુ તમારે.
હા, મંગુ પડી ગયો, રમી લીધો.
આજ રમી લીધું? લે હાલ. અને તું શું કરસ? હે?
My best friend.
Monkey, both monkey at one કરો છો મેડમ આ ખાંડનો?
ખાંડ કાઢું છું.
હે,
ખાંડ કાઢી.
હોર્લિક્સ બનાવવાનું છે ને? ઓકે, જોઈ લો ભાઈ, ખાંડ કાઢી છે ને હોર્લિક્સ બની રહ્યું છે. તો આપણું હોર્લિક્સ બનીને રેડી છે, તે પણ છોટા ભીમવાળા ગ્લાસમાં. તો ચાલો બધા હોર્લિક્સ પીવા. વાગ્યા છે રાતના સવા અગિયાર અને કલાક સવા કલાક બધી મમ્મી પપ્પા સાથે થોડી ઘણી વાતચીત કરી કે શું શું ડૉક્ટરે કીધું છે, શું શું ટ્રીટમેન્ટ કરાવવાની છે, કઈ હોસ્પિટલે કરાવવાની છે, કયા ડૉક્ટર પાસે કરાવવાની છે, એ બધું તમને એક બે દિવસમાં આ બધું ખબર પડી જશે. અને એક વસ્તુ ફાઇનલ છે કે નેક્સ્ટ વીકની અંદર એ ટ્રીટમેન્ટ મમ્મીની કરાવવાની છે, એ તો ફાઇનલ જ છે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં અને કાલે તમને જ્યાં જ્યાં સુરેન્દ્રનગરની અંદર ગણપતિના આયોજન થયા છે ત્યાં પણ તમને દર્શન કરવા લઈ જઈશ. મળીએ નવા વિડીયોમાં અને કાલનો સુપર સન્ડે વ્લોગ આવવાનો છે તે પણ જોવાનું ભૂલતા નહીં. Thank you, good night, આભાર અને જય શ્રી રામ.